નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે કાવ્ય પઠન અને આસ્વાદ. કાવ્યનું નામ છે કન્યાવિદાય અને કવિ છે અનિલ જોશી. સર્વપ્રથમ કાવ્યનું પઠન કરીશ અને ત્યારબાદ હું તમને કાવ્યનો આસ્વાદ કરાવીશ. તો ચાલો કાવ્યનું પઠન કરીએ. સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉઘલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. પાદર બેસી ફફડી ઉઠતી ઘરચોળાની ભાત, ડુસકે ડુસકે હડસે લાતી બાળપણાની વાત. પૈડું સિંચતા રસ્તો આખો કોલાહલમાં ખૂંપે, શૈશવથી ચિતરેલી શેરી સૂનકારમાં ડૂબે. જાન વડાવી પાછો વળતો દીવડો થરથર કંપે, ખડકી પાસે ઊભો રહીને અજવાળાને ઝંખે. સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉઘલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. તો આ હતું કન્યાવિદાય કાવ્ય અને એનું મેં હમણાં જ તમારી સામે પઠન કર્યું. ચાલો હવે હું તમને આ કાવ્ય સમજાવવાની કોશિશ કરું છું, એનો આસ્વાદ કરીએ. મિત્રો, માનવ જીવનમાં કન્યા વિદાયનો પ્રસંગ અત્યંત મહત્વપૂર્ણ પ્રસંગ છે. હૃદયની ઉર્મિઓ સાથે જોડાયેલો હૃદયસ્પર્શી પ્રસંગ છે. ઘણા બધા કવિઓએ આ વિષય ઉપર કલમ ચલાવી છે. એમાંના એક મહત્વના કવિ એ અનિલ જોશી છે અને અનિલ જોશીની કલમે કન્યાવિદાય શીર્ષકથી આ પ્રસંગ કવિતા રૂપે આલેખન પામ્યો છે. કન્યા વિદાયના આખા પ્રસંગની જો વાત કરવા બેસીને તો ખૂબ લાંબી થાય, પરંતુ કાવ્યમાં કવિએ કાવ્યની પ્રથમ બે પંક્તિમાં જ આખા પ્રસંગની મુખ્ય વિગત આપી દીધી છે. જુઓ આ બે પંક્તિ. સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉઘલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. પંક્તિમાં નિર્દેશ કર્યો છે તે પ્રમાણે કન્યા વિદાય લઈ રહી છે. એ સમય સમી સાંજનો છે. જાન વડાવાઈ રહી છે. ઢોલના તાલ સાથે વરરાજા કન્યાને લઈ જઈ રહ્યા છે. વરરાજા કન્યાને લઈ જાય છે એ આખી વાત કવિએ લક્ષણા અને વ્યંજના શબ્દશક્તિના માધ્યમથી રજૂ કરી કરી છે. તમને એમ થાય કે લક્ષણા અને વ્યંજના અને શબ્દ શક્તિને આ શું છે, તો હું તમને આછેરી માહિતી આપી દઉં.
શબ્દની ત્રણ પ્રકારની શક્તિ છે: અભિધા, લક્ષણા અને વ્યંજના. કોઈ પણ વાક્ય વાંચતાની સાથે સીધો જ અર્થ આપે એ અભિધા શબ્દ શક્તિ છે. દાખલા તરીકે હું એમ કહું કે મારું નામ રેખાબેન છે, તો એમાં કોઈ આડાઅવળા અર્થની વાત જ નથી, તરત જ અર્થ એનો સીધો પ્રગટ થાય છે, એટલે ત્યાં અભિધા શબ્દ શક્તિ છે. પણ કોઈ વાક્ય વાંચતાની સાથે મુખ્ય જે અર્થ એમાંથી નીકળતો હોય એ અર્થ એ વાક્ય સાથે બંધ બેસતો ના હોય ને, ત્યારે ત્યાં લક્ષણા શબ્દ શક્તિ પ્રવર્તી હોય. દાખલા તરીકે એ એમ કહીએ કે મારું ઘર રસ્તા ઉપર છે, તો ભલા માણસ રસ્તા ઉપર ઘર કેવી રીતે હોઈ શકે? તેમાંથી જે સીધો અર્થ નીકળે છે કે ઘર રસ્તા ઉપર છે એ બંધ બેસતો નથી, એટલે કે વાક્યમાંથી નીકળતો મુખ્ય અર્થ બંધ બેસતો નથી. તો ત્યાં શું કરવું પડે? તો કે મુખ્ય અર્થની સાથે મેળ પડે કે બંધ બેસે એવો બીજો અર્થ લેવો પડે. મતલબ કે આ વાક્ય જે છે કે મારું ઘર રસ્તા ઉપર છે, એનો આપણે એવો અર્થ લેવો પડે કે મારું ઘર રસ્તાની બાજુમાં છે. તો આ કઈ શબ્દની શક્તિ થઈ? લક્ષણા શબ્દ શક્તિ થઈ. એટલે અહીં કવિએ વરરાજા કન્યાને લઈને જાય છે એ આખી વાત લક્ષણા અને વ્યંજના શબ્દ શક્તિના માધ્યમથી રજૂ કરી છે. જો હું સમજાવું તમને. બીજી પંક્તિ છે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. કેસરિયાળો સાફો એ વરરાજા છે એ તો સમજાઈ ગયું, પરંતુ ઘરનું ફળિયું એટલે શું એ સમજવા માટે વ્યંજના શબ્દ શક્તિનો સહારો લેવો પડે છે. ઘરનું ફળિયું એટલે કન્યા. ઘરમાં ફળિયાનું ખૂબ મહત્વ હોય છે. ફળિયું એ આખા ઘરની જાણે રોનક છે. ફળિયું એમ બોલીએ ને એટલે એમાંથી વિશાળતા, હળવાશ, મોકળાશ એવો ધ્વનિ સંભળાય. તેથી ઘરમાંથી જ્યારે કન્યા વિદાય લે છે ત્યારે તેના માતા પિતાને એવું લાગે છે કે ઘરનું ફળિયું જ જાણે કે વિદાય લઈ રહ્યું છે, અને એ કન્યાની સાથે ઘરની રોનક પણ જાણે કે વિદાય લઈ રહી છે. વિદાય ગમે તે હોય, શાળાની હોય, કોલેજની હોય, લગ્નની હોય કે જીવનની હોય, ક્યારેય એક ક્ષણમાં પૂરી નથી થતી. ક્યાંય સુધી એ વિદાય લંબાયા જ કરે છે. જો પછીની પંક્તિ, પાદર બેસી ફફડી ઉઠતી ઘરચોડાની ભાત, ડુસકે ડુસકે હડસે લાતી બાળપણાની વાત. ઘરેથી વિદાય લઈ જાન ગામના પાદરે પહોંચે છે. કન્યાએ ઘરેથી વિદાય લીધી ત્યારે તો એને દુઃખ થતું હોય એટલે એ રડતી હોય છે, સ્વાભાવિક છે. પણ ઘરેથી કન્યાએ વિદાય લીધી ત્યારે એ કઠણ થઈ ગઈ હશે, એણે એની આંખમાંથી વહેતા આંસુને રોકી રાખ્યા હશે. પરંતુ જાન પાદરે પહોંચે છે ત્યારે આ દ્રશ્ય વધારે કરુણ બને છે, વધારે ઘેરું બને છે.
પાદર પહોંચતા સુધીમાં કન્યાનું હૈયું હાથમાં નથી રહેતું, આંસુઓના બંધ તૂટી પડે છે અને તે ધ્રુસકે ધ્રુસકે રડે છે. કવિએ આ ભાવ ખૂબ જ સુંદર રીતે અસરકારક શબ્દાવલીમાં વ્યક્ત કર્યો છે. પાદર બેસી ફફડી ઉઠતી ઘરચોડાની ભાત, ડુસકે ડુસકે હડસે લાતી બાળપણાની વાત. કન્યા પ્રથમ વખત પિતૃગૃહેથી સ્વસુર ગૃહે જઈ રહી છે ત્યારે તેના હૃદયમાં પણ એક પ્રકારનો ડર હોય, ફફડાટ હોય, અને કન્યાના હૃદયનો આ ફફડાટ જાણે વાંચકો સાંભળી શકે ને એવા તાકાતભર્યા શબ્દો કવિ શ્રી અનિલ જોશીએ અહીં ગોઠવ્યા છે. અને ફફડાટથી રડતી કન્યાના કન્યાનું એક ડુસકું એને એના બાળપણથી, એના શૈશવથી એને દૂર ને દૂર લઈ જાય છે. જો ડુસકે ડુસકે હડસે લાતી બાળપણાની વાત. કવિ અહીં કન્યા વિદાયની વાત કરતી વખતે એક એવું ગર્ભિત સૂચન પણ કરી દે છે કે હવે આ દીકરીને દીકરીમાંથી વહુ બનવાનું છે, ગૃહિણી બનવાનું છે, અને જવાબદારીનું પણ કવિ આ પંક્તિમાં આ રીતે જાણે કે સૂચન કરે છે. બાળપણમાં ખૂબ મજાક મસ્તી કરી, હવે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરી ગૃહિણીની જવાબદારી અદા કરવાની છે એવું ગર્ભિત સૂચન અહીં મળે છે. પછીની પંક્તિ જોઈએ. પૈડું સિંચતા રસ્તો આખો કોલાહલમાં ખૂંપે, શૈશવથી ચિતરેલી શેરી સૂનકારમાં ડૂબે. જે વાહનમાં બેસીને દીકરીને વિદાય કરવાની હોય એ વાહનનું પૈડું સિંચવાની એક આપણે ત્યાં વિધિ છે, એક પ્રથા છે. આ પ્રસંગે કેવું હોય કે એક બાજુ વિદાયની ગંભીરતા અને કરુણતા આંસુ રૂપે વહેતી હોય છે. દીકરીને વિદાય કરે છે ત્યારે પિયર પક્ષના માતા પિતા, ભાઈ બહેન અને અત્યંત નજીકના સગાવાલા બધા દુઃખી હોય છે, ભારે હૃદયે એમને વિદાય આપે છે, રડે છે. તો બીજી બાજુ વર પક્ષવાળા દીકરાને પરણાવીને વહુને ઘરે લઈ જઈ રહ્યા છે ત્યારે એની ખુશીમાં એ ગીતો લલકારે છે. આ ગીતના કોલાહલની વચ્ચે કન્યાની વેદના જાણે કે દબાઈ જાય છે. કન્યા જે રસ્તેથી પાદર સુધી પહોંચી એ પાછળનો રસ્તો અને શેરી સુનકાર થઈ જાય છે, સુનસામ થઈ જાય છે. દીકરીને પાદર સુધી વળાવીને કન્યા પક્ષના લોકો જ્યારે ભારે હૃદયે અને સુનમુન હૈયે ઘરે પહોંચે છે, એ હૈયાનું આ ભારેપણું આપણું ધ્યાન ખેંચે છે એની મા પ્રત્યે. કારણ કે ભલે દુઃખી બધા છે, પણ સૌથી વધારે દુઃખી દીકરીને વડાવીને એની મા સૌથી વધારે દુઃખી થતી હોય છે, એની માનું હૃદય સૌથી વધારે ભારે રહેતું હોય છે. કદાચ દીકરીની વિદાય માતાને જ સૌથી વધારે વસમી લાગતી હોય છે.
દીકરીને વડાવવા જતી વખતે બીજી એક રિવાજ, અહીંયા પૈડું સિંચવાની વાત કરી. દીકરી વહી જાય છે, આખી શેરી પાછળ છૂટી જાય છે, બધું સુમકાર થઈ જાય છે. હવે જાન તો પાદરેથી વહી ગઈ છે, બરાબર? જાન વડાવી પાછો વળતો દીવડો થર થર કંપે. જો અહીંયા દીવડો શબ્દ મહત્વનો છે, અહીંયા પૈડું શબ્દ મહત્વનો છે. આ કાવ્યની અંદર અમુક રીતરિવાજ પણ કવિએ વ્યક્ત કરી દીધા છે. દીવડો થર થર કંપે, ખડકી પાસે ઊભો રહીને અજવાળાને ઝંખે. બહુ સમજવા જેવી આ ચાર પંક્તિ છે. દીકરીને વડાવા જતી વખતે માતા હાથમાં દીવો રાખે છે, કદાચ એને રમણ દીવો પણ કહેવામાં આવે છે. જાન વડાવી પાછો વળતા દીવડો થરથર કંપે, ખડકી પાસે ઊભો રહીને અજવાળાને ઝંખે. અરે ભલા માણસ, દીવડો તો અજવાળું આપે, છતાંય તે અજવાળાને કેમ ઝંખે છે? અહીં દીવડાના માધ્યમથી કવિ માતાની વસમી સ્થિતિને વ્યક્ત કરે છે. થોડી વાર પહેલાં જે માતા એની પુત્રીને આશ્વાસન અને હૈયાધારણા આપતી હતી, એ માતાને જ હવે દીકરી વહી જતા, દીકરી વિદાય લઈ લેતા આશ્વાસન અને હૈયાધારણાની જરૂર પડે છે. એટલે કવિએ કીધું છે કે ખડકી પાસે ઊભો રહીને અજવાળાને ઝંખે. એ દીવડાને અજવાળાને નથી ઝંખતા, પણ એની માને હૈયાધારણાની ને આશ્વાસનની જરૂર છે એમ કવિ કહેવા માગે છે. માતૃહૃદયની વાત્સલ્યયુક્ત વેદનાને કવિએ દીવડો થરથર કંપે પંક્તિ દ્વારા રજૂ કરી છે. એ દીવડો નથી કંપતો, પણ માતૃ હૃદય કંપે છે. અનિલ જોશીની ભાષાની ફરીથી કમાલ અહીં સ્પષ્ટ દેખાય છે. ફરી છેલ્લી બે પંક્તિ. સમી સાંજનો ઢોલ ડબકતો જાન ઉઘલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. મિત્રો, આ કાવ્યમાં કવિએ કેટલાક અલંકારનો પણ ઉપયોગ કર્યો છે. જો અહીંયા અંત્યાનુપ્રાસ અલંકારનો પણ ઉપયોગ થયો છે. દાખલા તરીકે જો કોઈ પણ પંક્તિના છેડે જે શબ્દ આવે ને એ બંને શબ્દના ઉચ્ચાર એક સરખા હોય ને એટલે અંતમાં મળતો પ્રાસ કહેવાય. દાખલા તરીકે સમી સાંજનો ઢોલ ઢબકતો જાન ઉઘલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. એટલે માલે અને ચાલે અંતમાં મળતો પ્રાસ છે, એટલે આ પંક્તિમાં અંત્યાનુપ્રાસ અલંકારનો ઉપયોગ થયો છે. તો અહીંયા સજીવારોપણ અલંકારનો પણ કવિએ ઉપયોગ કર્યો છે. દાખલા તરીકે ફફડી ઉઠતી, ફફડે કોણ? જીવંત હોય એ જ ફફડે, સજીવ હોય એ જ ફફડે, બરાબર છે. પક્ષી છે એની પાંખો ફફડાવી શકે, તો એ હૈયું છે એ ફળફડે ફફડે, પણ શું બતાવે કે એ વ્યક્તિનું સજીવપણું બતાવે છે, એટલે એ સજીવારોપણ અલંકાર છે, બરાબર. પછી ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે કવિએ અહીં જુદા જુદા અલંકારો પણ રજૂ કર્યા છે, એનો ઉપયોગ કર્યો છે.
શીર્ષકની વાત કરીએ તો કન્યાવિદાય શીર્ષક જ સમગ્ર પ્રસંગને વ્યક્ત કરી આપે છે. એ કાવ્યનું શીર્ષક વાંચતાની સાથે જ ખ્યાલ આવી જાય છે કે અહીંયા દીકરીના વિદાયનો પ્રસંગ છે. દીકરીની એવી વિદાયનો પ્રસંગ છે કે જે લગ્ન કરીને સાસરે જઈ રહી છે. કવિની કવિત્વ શક્તિનો પરિચય પંક્તિએ પંક્તિએ અનુભવાય છે. આમ પ્રસ્તુત કાવ્યમાં કવિએ કન્યા વિદાયના કરુણ મંગલ પ્રસંગનું અદ્ભુત નિરૂપણ કર્યું છે. આ કાવ્ય તાજગીસભર ભાષા અને ઉત્તમ અભિવ્યક્તિને કારણે ગુજરાતી કવિતા સાહિત્યનું નારી સંવેદનાને વ્યક્ત કરતું અત્યંત લોકપ્રિય કાવ્ય છે એમ કહી શકાય. મિત્રો, કેવું લાગ્યું આ કાવ્ય અને કેવો લાગ્યો એનો આસ્વાદ આપ જરૂર જણાવશો અને તમે કઈ કોલેજમાંથી સાંભળો છો એ પણ મને અચૂક જણાવશો. તમને B S M three સિગ્નેચર પોએમ્સ એમાં પણ આ કાવ્ય છે, એટલે એ અંતર્ગત પણ તમને આ કાવ્યનો આસ્વાદ ઉપયોગી થશે. અને સેમેસ્ટર છમાં જે બાવીસમું પેપર છે અપઠિત, એમાં પણ કાવ્યનો આસ્વાદ પૂછાતો હોય છે, તો એમાં પણ તમે આ કાવ્ય સાંભળી, સમજી અને ઉપયોગ કરી શકો. ચાલો, હસતા રહો, મસ્ત રહો, ભણતા રહો અને ખૂબ આગળ વધો એવી શુભેચ્છા સાથે ફરી મળીએ નવા વિડીયો સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી મારા આપ સૌને હાર્દિક નમસ્કાર.